ઋષભદેવ પ્રભુ કેવળ જ્ઞાન પામ્યા. પ્રથમ તીર્થંકર તરીકે તેમણે પોતાની પ્રથમ દેશના આપી. એ પછી તેમણે 84 ગણધરોને ત્રિપદી આપી, જેના પરથી ગણધરોએ માત્ર 48 મિનિટમાં જ જૈન ધર્મગ્રંથોની રચના કરી દીધી. ગણધર ભગવંતો ગણધર નામ કર્મ ધરાવતા હોય છે. આ નામ કર્મના પ્રભાવે જ તે પ્રભુ પાસેથી માત્ર 3 પદો પામીને જૈન ધર્મના આગમોની રચના કરતા હોય છે, અને તે પણ માત્ર 48 મિનિટના સમયમાં. આજના અતિ આધુનિક કોમ્પ્યુટર પાસે પણ આ સર્જનશક્તિ નથી હોતી. અહીં એક સત્યને બરાબર નોંધી લો. અધ્યાત્મ પણ આખરે એક વિજ્ઞાન છે. તમે તેને કર્મવર્ગણાઓનું વિજ્ઞાન કહી શકો. તે કોઈપણ કાળના વિજ્ઞાનથી અતિશય આગળ અને અત્યંત ગતિવાન છે. આ વિજ્ઞાન ગ્રંથો દ્વારા નથી ભણાતું, પણ આ વિજ્ઞાન દ્વારા ગ્રંથો અવશ્ય તૈયાર થાય છે. તે સાધનાઓ દ્વારા પ્રાપ્ત થતી સિદ્ધિઓનું વિજ્ઞાન છે. જિનાગમો 14 પૂર્વ અને દ્વાદશાંગીના રૂપમાં છે. પ્રભુએ વાસક્ષેપ દ્વારા આ જિનાગમોને પ્રમાણિત કર્યા. કેવળજ્ઞાની પ્રભુએ પૃથ્વી પર વિવિધ સ્થાનોમાં વિહાર શરૂ કર્યો. પોતાની દેશનાઓથી તે પૃથ્વી પર જિનશાસનની આણ વર્તાવતા ગયા. આ દરમિયાન તેમનો મોટો પુત્ર ભરત ચક્રવર્તી બન્યો. તેનું અંતિમ યુદ્ધ સગા ભાઈ બાહુબલીની સાથે થયું. આ યુદ્ધમાં સતત જીત પામ્યા પછી બાહુબલીએ રણ મેદાનમાં જ સંસારનો ત્યાગ કરી દઈ ત્યાં જ ધ્યાનાવસ્થા ધારણ કરી લીધી. એક વર્ષની નિરંતર ધ્યાનાવસ્થા પછી બહેનો પાસેથી બોધ પામી તેણે કેવળજ્ઞાન પ્રાપ્ત કર્યું. આ દરમિયાન ભરતનો પુત્ર મરીચી કે જે ઋષભદેવના હાથે દીક્ષા પામ્યો હતો તે સાધુઓનું કઠોર જીવન જીવી ના શક્યો અને તેણે જૈન સાધુઓથી અલગ એવો ત્રિદંડીનો વેશ લીધો. એક દિવસ અષ્ટાપદ પર પધારેલા પ્રભુએ વંદન કરવા આવેલા ભરતને ભાવિ તીર્થંકરો, વાસુદેવો, બળદેવો તથા પ્રતિ વાસુદેવો વિશે વિગતવાર જણાવ્યું. ઋષભદેવે ભરતને એ પણ જણાવ્યું કે તારો પુત્ર મરીચી કે જે અત્યારે ત્રિદંડીનો વેશ લઈને બેઠો છે તે ભવિષ્યમાં જિનશાસનનો 24મો તીર્થંકર થશે. એ જાણીને ભરતે પોતાના ત્રિદંડી પુત્રને એટલા માટે વંદન કર્યા કે તે ભવિષ્યનો તીર્થંકર હતો.
સમય જતા ભરત પણ કેવળજ્ઞાન પામ્યો. તે સંસારીપણામાં જ કેવળજ્ઞાન પામ્યો. અહીં પ્રભુના પ્રથમ ગણધર પુંડરીક સ્વામીએ પ્રભુની આજ્ઞાથી શત્રુંજય પર્વત પર સ્થિરતા ધારણ કરી અને ત્યાં પોતાના 10 કરોડ શિષ્યો સાથે કેવળજ્ઞાન પામ્યા. અહીં જ તે સૌ મોક્ષ પણ પામ્યા. આ બધા ઋષભદેવ પ્રભુના જીવનકાળ દરમિયાન બનેલા અગત્યના પ્રસંગો તથા અવસરો હતા, જેમની પૂર્ણ કથાઓ આપણે અન્યત્ર વિગતવાર જોઈ ગયા છીએ. હવે જોઈએ ઋષભદેવ પ્રભુનો ધર્મ-પરિવાર. તે નીચે મુજબ રહ્યો. 84,000 સાધુઓ, 3 લાખ સાધ્વીઓ, 3,65,000 શ્રાવકો, 5,54,000 શ્રાવિકાઓ, 4750 14 પૂર્વી, 9,000 અવધિજ્ઞાની, 20,000 કેવળજ્ઞાની, 600 વૈક્રિય લબ્ધિધારી, 12,650 મનઃપર્યવ જ્ઞાની, 12,650 વાદી અને 22,000 અનુત્તર વિમાનવાસી. ઋષભદેવનું આયુષ્ય 84 લાખ પૂર્વનું હતું. તેમાંથી 1 લાખ પૂર્વ તેમનો દીક્ષા પર્યાય રહ્યો. એટલે કે આટલી અવધિ દીક્ષાધારી તરીકે વિતાવી તે કેવળ જ્ઞાન પામ્યા અને આ દરમિયાન તેમનો આટલો ધર્મ પરિવાર થયો. હવે પ્રભુના મોક્ષ કલ્યાણકનો સમય આવી ગયો હતો. પ્રભુના મોક્ષ કલ્યાણકનો વિડિયો હવે પછી જોઈશું. ઋષભદેવની કથાનો તે અંતિમ વિડિયો હશે.